જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ચેલેન્જ કરવા. શું આગળ જવાનું ભાઈ?
ત્રણ રસ્તા.
શું ખાવા જવાનું બોલું ભાઈ?
એટલે આ બધા નામે ભૂલી ગયો.
ઘૂઘરા.
ઘૂઘરા, ઘૂઘરા, કાઠિયાવાડી ઘૂઘરા, રાજકોટના ઘૂઘરા.
તો મિત્રો, આ બાજુ આપણા ચંપુલાલ ગાડી લઈને આવી ગયા છે. ભાઈ જોજો, હું કઈ ચાલો બે જાઓ ભાઈ.
હલો ભાઈ, આવતા રહો.
ગેંગ લઈને ઉપડે આપણે ઘૂઘરા ખાવા. પેલું પાંચસો પાટણ ચેડે બે
થોડો આવી જાઓ.
જણા જણા ઘૂઘરા વાગતા હતા.
આ મૂકી તો જ્યાં. આ બેટા મૂકી.
આવે.
લાવ.
ચેણા ચેણા ઘૂઘરા ખાવાના.
એ ભોણા બે દે, ભોણા બે દે કન. જા.
હલો ભાઈ, બેજા.
બેઠા ભાઈ છેડે નિકુલ શક્તિ સીધું પોણો.
આજે જવાનું છે ઘૂઘરા ખાવા. જ્યાં જ્યાં ઘૂઘરા, તમે પેલું ગીત સાંભળ્યું ને મિત્રો?
તો મિત્રો, આ બાજુ જો ચંપુલાલ છૂટા મોટા ગાડી જવા દઈ.
અલે એવું પણ એક મિત્રનું કોમેન્ટ આવી ખબર કે મિત્ર ચંપુલાલનું ગામમાં કાયમ તમે
તો ખબર પડી હતી મોસ્ટ ઓફ લેન બધાને ખબર પડી ગઈ હતી. ઓય સાઈડમાં કરજો, હવા ભરાવાની. હા, જોજો જોજો ચંપુલાલ.
જોજો યાર, આગળ જોજો યાર.
ચંપુલાલ એવી ગાડી ચલાવી ને મિત્રો, બીક લાગે આપણને. સાચું કહું, સહેજ સહેજ રહી ગયું.
તુફાન અંગત ચોટાડી નાખજો.
તો અહીં હવા ભરાવાની હે, હવા ભરાઈ દઈએ આપણે. તો મિત્રો, આ બાજુ ચંપુલાલ હવા ભરી રહ્યા, કારણ કે ટાયર બહુ દબાઈ ગયું. જુઓ, બિલકુલ લાગતી જ નહીં. નહીં
એ તાર વીડિયો કાઢી હતી ને
ટાયરની નિહાર નિહાર કરાવો, ઇંચેડે એક વખત ભરાઈ દી.
આ બાજુ મહાભારત ચાલુ થઈ ગયો, જલ્દી કરો, જોઈ શકો છો.
રેડી
વીસ થી હજુ તો રેડી.
ક્વાટરી કરો.
ચાલી ચાલી ચાલુ કર, પેલું ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
ગોમાં તડકે શીખવા દેખાય કે નહીં?
પટ્ટી મારી જાય જાય.
તો મિત્રો, આપણે જે કોમ્પ્લેક્સમાં ઘૂઘરાની દુકાન હતી ત્યાં આવી ગયા. હા ભાઈ, બહુ ભીડ હોય હો ભાઈ.
આજ નહીં ચો કઈ હારી રજવાડીમાં રજવાડી
એમ નહીં, રાત્રે રાત્રે હોય નહીં, રજવાડી નહીં. આ તો કીધું રજવાડી આગળ.
ઘૂઘરા
અરે રજવાડી જ છે ભાઈ.
હા, રજવાડી થી એક ઘૂઘરા.
એરિયો છે રજવાડી. એ લક્ષ્મી ઘૂઘરા હોય તો ઘૂઘરા.
અરે ને આટલો ભૂગત દે
તો સાથીઓ ઉતરી દો.
લ્યો
એટલે વિજય આવા કટ ના મારતું,
જોજો યાર ડ્રાઈવર, તમે યાર બહુ ઓવર સ્પીડ માં આવેલો.
કશો મારે કમ્પ્લીટ ગાડી ઊભી રાખી કમ્પ્લીટ.
પણ એવા એવા કટ યાર બીક લાગે મને.
તડકો મારે શાંતિથી ઊભી રાખી, તમારે લાગે બ્રેક મારીએ.
ખાવા એક જ ગાડી છે અમારે.
તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છીએ અને ત્યાં જવાનું આપણે. ઉતરો ભાઈ.
મિત્રો, પેલા અમારા આ કેનાલ છે ને, ટેકો ઠેક પાણી આવતું હતું ને હમણાં અમે નાહવા આવતા હતા, પણ હવે કેનાલ બંધ થઈ ગઈ એટલે અમે નાહવા આવે આવતા ને ઘેર નહીં. પેલા ચોખ્ખી કેનાલ હતી.
તો મિત્રો, આપણે ઘૂઘરા ખાવા બેસી ગયા છીએ. પેલી બાજુ ચંપુલાલ ઓર્ડર આપી રહ્યા છે. બધા ચેલેન્જ કરવાના મૂડમાં બેઠા છે.
પણ આવી તાણ હાલ નહીં.
હમ અને આ બધાને આપણે સ્પેશિયલ ખાવા લાયા, સીધું ભોણાના, નિકુલના, શક્તિના.
આ બાજુ આપણા ચેલેન્જ માટે ઘૂઘરા તૈયાર થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. આ ભાઈ આપણે ઘૂઘરા તૈયાર કરી અને આ બાજુ ઘૂઘરા પાર્સલ થઈ.
એ આપણા નહીં પણ પાર્સલ વાળા.
આમાં શું આઈટમ નાખવાના આવે?
અને આમ સેવ આવે, ડુંગળી આવે, સિંગ આવે,
હા, સિંગ આવે,
સોસ આવે.
સોસ આવે. તો મિત્રો, આપણે ચેલેન્જ કરીએ એટલે મળીએ. તો ડુંગળી નાખવાનું ચાલુ થઈ ગયું ઘૂઘરામાં અને આ બાજુ ભાઈ સેવ નાખી. મિત્રો, આપણા ઘૂઘરા રેડી થઈને આવી ગયા. જુઓ.
તો આ બાજુ બા મિત્રો બેસી જાય ચેલેન્જ કરવા. બતાવો પેલા ઘૂઘરા બતાવો. આ ટાઈપના ઘૂઘરા હે અને એક મિનિટનો સમય રહ્યા. કોણ સૌથી વધારે ઘૂઘરા ડીશ ખાઈ ગયો? બોલ બોલ, આવી જાઓ બીજી.
હા, લાવો, ચાલુ કરો.
સ્ટાર્ટ બા. બોલ, બીજી એ લાવો જલ્દી બા. કમ ઓન, દસ સેકન્ડ. ડીશ લાવી દે, બની ગયું હોય તો. હા, હા, ના ના હોય, આવી જાય.
ખાલી કરો, ખાલી કરો.
હા, પચીસ સેકન્ડ બા, સ્પીડ કરો. ત્રણ ડીશો જતી રહે મીડિયમમાં.
તીખા છે એટલે સ્પાઈસી ને થોડા.
તો મિત્રો, બાને એક ડીશ પતી ગઈ એમ. જલ્દી બા, ચાલીસ સેકન્ડ. ચાલ કરો, ઉતાર લ્યો, જોઈ લ્યો. પિસ્તાલીસ સેકન્ડ. બે ડીશ તો બતાવો. પચાસ સેકન્ડ. જલ્દી બા, પંચાવન સેકન્ડ.
એક મિનિટ.
તો મિત્રો, બાએ બે મિનિટ, આ એક મિનિટમાં દોઢ ડીશ કાઢી હે. મળીએ બીજા રાઉન્ડમાં. બસ કાઢે. તો મિત્રો, બીજા રાઉન્ડમાં નિકુલ આવી ગયો. રેડી ભાઈ? સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, વાહ નિકુલ વાહ.
વાહ વાહ વાહ. અડધા તાક થોડો.
હે બા, ઘૂઘરા ટેસ્ટમાં જેવા હતા આપણે કોઈ દિવસ.
એક નંબર ટેસ્ટ હો ભાઈ. વાહ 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 વાહ, એક પૂરી.
એક મિનિટ પૂરી વીસ સેકન્ડમાં.
અડધા તાક કોણ થોડો.
હા, થોડું ઉપર ચાકીને ખા.
હઈ,
પચીસ સેકન્ડ,
બે પૂરી કરી તાના. કેટલા થયા?
ત્રીસ સેકન્ડ.
વાહ ભાઈ વાહ, આમાં તો હરાયા લ્યા ભાઈ.
ખાલી અડધા ચાક, ખાલી કઈ કમ્પ્લીટ, ખાલી અડધા ચાકવાના. ચાલીસ સેકન્ડ. વાહ ભાઈ વાહ.
હાલો હાલો ભાઈ, ત્રીજી હાલો.
આ ત્રીજી આવી.
વાહ વાહ નિકુલ વાહ.
પચાસ. એક ખાઈ લે.
અડધો તો તાક ગયા.
પૂરું.
પૂરું.
સાત
ત્રણ ને ત્રણ છ સાત.
સાત ઘૂઘરા ખાધા હે. તો મળીએ ત્રીજા રાઉન્ડમાં.
તો મિત્રો, ત્રીજા નંબરમાં આવ્યો છે સહદેવ. રેડી,
આવું રેડી રેડી.
સ્ટાર્ટ. વાહ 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 વાહ. ઉસકાઓ ઉસકાઓ. આઠ તો ખો, આઠ તો નિકુલે ખાધા હે. હા,
બાબા મોઢું આવેલું.
એક દાડો તો જીતો ભાઈ. જોર લગાવો આમ થોડું. વાહ ભાઈ, પચીસ સેકન્ડ. ઘૂઘરા એક નંબર ટેસ્ટી, પણ તમે ખાઈ નહીં શકતા. બીજી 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 જલ્દી. ચાલીસ સેકન્ડ. વાહ ભાઈ વાહ. પચાસ સેકન્ડ. હવે નહીં જાય. એ એક મિનિટ પૂરી. તો મિત્રો, એક ડીશ ખાલી કરી છે એટલે ત્રણ ઘૂઘરા ખાધા છે. તો મળીએ ચોથા નંબર. ચોથા નંબરમાં આવ્યો છે શક્તિ. Ready, Start.
ready.
નજીક આવો, નજીક. વાહ વાહ
ઓહો, અરે પેલા આસ્તે આસ્તે કરીને ભાઈ સ્પીડ કરી લ્યો.
વાહ ભાઈ, લા જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર.
ડીશમાં રહેવું ના જોવો ભાઈ, પેલો માવો પડી ગયો.
ત્રણ ઉસકાઈ જાય.
વીસ સેકન્ડ. વાહ ભાઈ વાહ.
વાહ, જબરી સ્પીડ છે હો. વાહ શક્તિ વાહ. ત્રીસ સેકન્ડ. ઉસકાઈ ચમ ભલા મોણા પાછો પડી તું.
શક્તિ પાછો પડી ગયો. ચાલીસ સેકન્ડ.
ચાલીસ સેકન્ડ.
બસ આશીને ભાઈ મોઢામાં જતું.
વાહ વાહ, પટી પાણી બેઠા રહ્યા. પચાસ સેકન્ડ.
ખાઈ દો, એ રહ્યું, ખાઈ દો. પૂરું. તો મિત્રો, શક્તિએ ચાર ઘૂઘરા ખાધા.
દોઢ ડીશ, ચાર જ ટોટલ ઘૂઘરા ખાધા. એ મળીએ પાંચમા રાઉન્ડમાં.
તો મિત્રો, પાંચમા નંબરમાં આવ્યા છે ડાયરેક્ટર સાહેબ. Ready, start. વાહ વાહ,
બોલો ડીશો બની એમ લાગતા રહેજો.
ત્રણ પૂરી કરો તાણા. પંદર સેકન્ડ. વાહ વાહ, પચીસ સેકન્ડ,
ખટક કરો ફટાફટ.
ત્રીસ સેકન્ડ,
હમ હમ
ચાલીસ સેકન્ડ. ઉઠાવો ઉઠાવો.
જલ્દી જલ્દી, ખાલી હવે બે જ ખાવાના. બોલો ડીશ
પચાસ સેકન્ડ.
થઈ જા.
સ્ટોપ.
મેં ખાવ
સાડા પાંચ ઘૂઘરા. તો મળીએ છઠ્ઠા રાઉન્ડ.
છેલ્લા રાઉન્ડ. બોલું ભાઈ આવી હવે રાહ જોજો, જોઈએ કેટલા ખાઈ ગઈ.
તો છઠ્ઠા નંબરમાં આયા છે ભોલુભાઈ. રેડી?
આવો રેડી.
જો ત્રણ પીસ ખાવા તાણા મેળ આવશે, બરાબર?
હા, સાત નિકુલે ખાધા.
સાત નિકુલે ખાધા એટલે આજ તો ખાવા જ પડશે તમારે. સ્ટાર્ટ.
ઓહ
છોડવાનું નહીં. વાહ ભાઈ,
બોલે આવું પાણી પીયો હોય એમાં.
દસ સેકન્ડ બે પૂરા. વાહ, પંદર માં પૂરા થઈ.
વાહ ભાઈ વાહ, બીજી ડીશ આવી હતી હો.
આ તારે આજ જીતી જવાનો હતો. હમણાં હમણાં જીતવાનું મળતું નહીં ભાઈ. ત્રીસ સેકન્ડ. જલ્દી બોલો ભાઈ. હવે તમે આરામથી જીતી જાઓ, મને એવું લાગે.
લાગી બીજી ડીશ. હમ
સાત,
જલ્દી જલ્દી.
આઠ, પચાસ સેકન્ડ.
વાહ ભાઈ વાહ, લાવી.
હવે ટાઈમ પૂરો થવા આવ્યો. એ એક મિનિટ પૂરી.
તો મિત્રો, એક મિનિટમાં ભોલુભાઈ ટોટલ નવ ઘૂઘરા ખાઈ ગયા અને આજના બ્લોગના વિજેતા આવી.
ત્રણ ડીશ.
એટલે તમારો હાથ બાથ ધોઈ દઈએ, મોઢું ધોવરાઈ દઈએ એમનું. તો મિત્રો, આપણા આજના વિનર થઈ ભોલુભાઈ.
પણ ઇનામ ચાલો યાર, તો ડાયરેક્ટ હેડે તમે કે
હા ભાઈ, તમારે ઇનામ નહીં રાખીએ, લ્યો.
એટલે ઘૂઘરા ખવડાવીને ફોલાઈ દેવાના.
કેટલા ઘૂઘરા ખાધા હોય ને? નવ.
નવ. એક મિનિટમાં ત્રણ પ્લેટ ખાઈ ગયા હતા. તો કોઈએ આટલામાં મિત્રો ઘૂઘરા ચેક કરેલા નતા અને અમે પહેલી વાર ખાધા, સરસ ઘૂઘરા હતા. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું.
અને મિત્રો, અમારા બજારમાં જે જે નવી નવી આઈટમો મળશે એની ચેલેન્જ અમે લાવતા રહેવું ને ઠેઠ ઈકણ બનાવવા જાવ.
પાછા ફોર્મમાં આવી જાય. હા.
જોતા રહેજો.
તમે સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરજો.
અમાર ભોલુભાઈ પાહા ફોર્મમાં આવી જાય. ઘેર દુખતા નતા ને આવી દુકાનો પાડીને બહારનું ખાવા જઈએ ચિકન કોઈને ગોઠતા નહીં.
પેલા હું ઓટો મારવા આવું, પછી લેજો લડો લેવા ઘૂઘરાની ચેલેન્જ કરીએ.
તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર, પંચો પાટણ વ્લોગ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.